નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને નમસ્કાર, વંદન. અને આજનો મારો વિડીયો 50 વર્ષથી ઉપરના વડીલો માટે ખાસ. અને આજે હું તમને દસમું પ્રાણાયામ શીખવાડીશ. દસમું પ્રાણાયામ તમે આ ક્રમ પ્રમાણે ભસ્ત્રિકા, કપાલભાતી, બાહ્ય અગ્નિસાર, અનુલોમ વિલોમ, શીતલી શીતકારી, ઉજ્જાઈ, ભ્રામરી અને ઓમકાર છે. આ દસમું પ્રાણાયામનું નામ છે ઓમકાર પ્રાણાયામ, ઉદ્ગીત પ્રાણાયામ પણ કહેવામાં આવે છે. યોગ શરૂ કરતાં પહેલાં પણ ઓમકાર કરવા જોઈએ અને યોગાભ્યાસ પૂર્ણ કર્યા બાદ પણ ઓમકાર કરવા જોઈએ. અને જો કોઈ એમ માનતા હોય કે આ દસે દસ પ્રાણાયામો મારે કરવા નથી, કોઈ એક જ પ્રાણાયામ કરવું હોય તો તમે ઉદ્ગીત પ્રાણાયામ, ઓમકાર પ્રાણાયામ કરી શકો છો. અને કેટલી વખત કરવાનું? 12 વખત ઓમકાર પ્રાણાયામ તમારે 12 વખત નિયમિત કરવા જોઈએ. કેવી રીતે? તો સિદ્ધાસન, વજ્રાસન, પદ્માસન, સુખાસન, કોઈ પણ આસનમાં બેસી જાઓ. ખુરશી ઉપર બેઠા બેઠા આંખો બંધ કરી શ્વાસને ભરવાનો. ફક્ત અ બોલવાનો અને નાભી ઉપર ધ્યાનને કેન્દ્રિત રાખવાનું. અ બોલવાનો 3 વખત અને 3 વખત હાર્ટ ઉપર ધ્યાન, હૃદય ઉપર ધ્યાન કેન્દ્રિત કરી ઉ બોલવાનો. શ્વાસ છૂટી જાય ત્યાં સુધી ફરીથી શ્વાસ ભરી અને ઉ બોલવાનો. આવી રીતે 3 વખત અ, 3 વખત ઉ અને કપાળની મધ્યમાં ધ્યાનને કેન્દ્રિત કરી આંખો બંધ રાખી બરાબર મધ્યમાં ધ્યાન કેન્દ્રિત કરવાનું અને મોઢું બંધ રાખી મ બોલવાનો. શ્વાસ છૂટી જાય ત્યાં સુધી ધીરેથી શ્વાસ ભરવાનો અને આવી રીતે મ 3 વખત, 3 વખત અ, 3 વખત ઉ, 3 વખત મ અને ત્રણેય ભેળા પૂર્ણ ઓમકાર. કેવી રીતે? આવી રીતે અ ઉ મ ત્રણેય ભેળા 3 વખત. આવી રીતે તમારે ફક્ત ઓમકાર કરી તંદુરસ્ત રહેવું હોય તો નિયમિત 12 વખત ઓમકાર કરી નાખો. સવારે જમ્યા પહેલાં 12 વખત ફક્ત ઓમકાર કરો. અને કદાચ યોગ ક્લાસની અંદર તમારે ઓમકાર કરવો હોય તો 3 વખત અ ઉ મ પૂર્ણ ઓમકાર 3 વખત સવારે યોગ શરૂ કરતાં પહેલાં અને 3 વખત યોગ પૂર્ણ કર્યા પછી. યોગ ક્લાસ તમે પૂર્ણ કરી દો, યોગાભ્યાસ, ત્યારે 3 વખત. આવી રીતે ઓમકાર તમે કરી શકો છો. આ દસમું પ્રાણાયામ છે, પણ જબરજસ્ત લાભ છે. BP control, diabetes control, migraine control, થાઇરોઇડમાં જબરજસ્ત લાભ આપશે અને મનની શાંતિ માટે તો જબરજસ્ત છે. તમારી યાદશક્તિ વધશે મિત્રો, એકાગ્રતા તમારી વધશે, મનથી સ્ટ્રોંગ અને મજબૂત બનશો જો નિયમિત યોગાભ્યાસમાં ઓમકાર કરશો તો. અને દસે દસ પ્રાણાયામો નિયમિત જો કરશો તો 50 વર્ષથી ઉપરના વડીલો ખૂબ સારી રીતે જબરજસ્ત જીવન જીવી શકશો મિત્રો. અને ઘડપણ માટે તો લાકડી છે, આ ઘડપણની લાકડી યોગ છે. જો નિયમિત યોગ કરવામાં આવે ને દસે દસ પ્રાણાયામો તમે આ ક્રમ પ્રમાણે કરી નાખો તો જબરજસ્ત લાભ એનો મેળવી શકશો મિત્રો. યોગ કરી તંદુરસ્ત જીવન જીવો મિત્રો. નમસ્કાર.